ફાગણ માસની સંકષ્ટી ચતુર્થીની વિષ્ણુશર્મા બ્રાહ્મણની કથા. શૌનકાદિ મુનિઓએ કહ્યું, હે સૂતજી, હવે તમે ફાલ્ગુન મહિનાની શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થી વિશે કૃપા કરીને અમને કહો. માતા પાર્વતીજીએ શ્રી ગણપતિજીને પૂછ્યું, હે લંબોદર, ફાલ્ગુન કૃષ્ણ ચતુર્થીને દિવસે શ્રી ગણેશનું પૂજન અર્ચન કેવી રીતે કરવું? આ મહિનામાં કયે નામે શ્રી ગણેશનું પૂજન કરવું? આહારમાં શું ખાવું તે મને કહો. શ્રી ગણેશ બોલ્યા, હે માતે, ફાલ્ગુન ચતુર્થીને વિઘ્નહર્તા શ્રી ગણેશ ચતુર્થી કહે છે. હેરંબ નામે શ્રી ગણપતિની પૂજા કરવી જોઈએ. શ્રી ગણપતિજી સર્વ વિઘ્નહર્તા છે, તેથી તેમને સંકટો અને વિઘ્નોના નાશ કરતા માનવામાં આવે છે. વિધિ પ્રમાણે પૂજા કરવી. તે દિવસે ખીરમાં કરેણનું ફૂલ મિશ્ર કરીને ગુલાવાસના લાકડાથી હવન કરવો જોઈએ. વિદ્વાન કર્મકાંડીઓના મત પ્રમાણે ભોજનમાં ઘી અને સાકર કે ખાંડ લેવી. આ સંબંધમાં હું પ્રાચીન કાળની એક કથા કહી સંભળાવું છું કે જે ધર્મરાજ યુધિષ્ઠિરના પ્રશ્નના ઉત્તરમાં શ્રીકૃષ્ણ ભગવાને કહી હતી. ફાગણ મહિનામાં કૃષ્ણ પક્ષમાં આવતી ગણેશ સંકષ્ટી ચતુર્થીની એ કથા હવે હું કહું છું તે તમે ધ્યાનપૂર્વક શ્રવણ કરો. શ્રીકૃષ્ણ ભગવાને કહ્યું હતું, પ્રાચીન કાળમાં યુવાનસ્વ નામનો રાજા હતો. તે અત્યંત ઉદાર, ધર્માત્મા, દાતા, દેવો અને બ્રાહ્મણોનો પૂજક હતો. યુવાનસ્વ રાજાના રાજ્યમાં વિષ્ણુશર્મા નામે એક તપસ્વી વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તે વેદશાસ્ત્રોના જ્ઞાતા અને ધર્મશાસ્ત્રજ્ઞ હતા. તેને 7 પુત્રો હતા. તે બધા ધનવાન અને ધાન્યથી સુખી સમૃદ્ધ હતા. પણ અંદર અંદરના વૈમનસ્યને કારણે બધા પુત્રો નોખા નોખા રહેતા હતા. પિતા વિષ્ણુશર્મા વૃદ્ધ, ગરીબ અને અશક્ત થઈ ગયા હતા. આવકનું કંઈ સાધન નહોતું, તેથી દરેક દીકરાને ત્યાં એક એક દિવસ ભોજન કરતા હતા. વહુઓ અને દીકરા પિતાનો અનાદર અને હળદૂત કરતા હતા. ધીમે ધીમે વિષ્ણુશર્મા વધારે અશક્ત થઈ ગયા. લાચાર જીવનથી તે ઘણીવાર રડતા હતા. એક દિવસ બ્રાહ્મણ વિષ્ણુ શર્માએ શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત રાખીને મોટા દીકરાની મોટી વહુને ઘરે ગયા અને તેને કહ્યું, હે વહુરાણી, મેં આજે શ્રી ગણેશ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરેલું છે, માટે તમે ગણેશ પૂજાની સામગ્રી આપો કે જેથી શ્રી ગણેશજી પ્રસન્ન થઈને તમને ઘણી ધન સંપત્તિ આપશે. સસરાની વાત સાંભળીને મોટી વહુ કઠોર વચનો બોલી, હે સસરાજી, મને આ બધા ઘરના કામોમાંથી જ ફુરસદ નથી મળતી, ત્યાં વળી તમે આ નવું તૂત ક્યાંથી કાઢ્યું? એ બધું કરવાની મને ફુરસદ નથી. તમે વારંવાર આવા કંઈ ને કંઈ ગતકડા કર્યા કરો છો. આજે તમે શ્રી ગણેશજીનું વ્રત કાઢી બેઠા. હું એ વ્રત વિશે કંઈ જ જાણતી નથી, તેમજ તમારા શ્રી ગણપતિ વિશે કંઈ જાણતી નથી, માટે મહેરબાની કરી અહીંથી ચાલ્યા જાઓ. મોટી વહુને ત્યાંથી ઉપર પ્રમાણે જકારો મળ્યા પછી વિષ્ણુ શર્મા છએ વહુને ત્યાં ગયા.
બધી વહુઓએ તેને તતડાવીને કાઢી મૂક્યા. બધાને ત્યાંથી અપમાન અને જકારો સહન કરીને તે દુર્બળ દેહધારી બ્રાહ્મણ અત્યંત દુઃખી થયા. અંતે થાકીને હારીને દુઃખી દિલે વિષ્ણુશર્મા સૌથી નાની પુત્રવધૂને ત્યાં ગયા. તે ઘણી ગરીબ હતી. વિષ્ણુ શર્માએ શ્રી ગણેશજીના સંકષ્ટી ચતુર્થીના વ્રતની તેમણે ઘણા સંકોચ સહિત વાત કરી. કહ્યું, હે વહુ બેટા, બીજી બધી વહુઓએ મને હળદૂત કરીને જાકારો આપ્યો છે. હવે હું ક્યાં જાઉં? તું તો માંડ માંડ નિર્વાહ ચલાવે છે. પૂજાનો સામાન તું સી રીતે બજારમાંથી લાવી શકશે? હવે તો હું પણ વૃદ્ધ અને અશક્ત થઈ ગયો છું. હે કલ્યાણી, આ વ્રત કરવાથી સિદ્ધિ મળશે અને સઘળા દુઃખ દારિદ્ર્યનો નાશ થશે. સસરાજીની આ વાત સાંભળીને નાની વહુ બોલી, હે પિતાજી, તમે ચિંતા ન કરશો. તમે ખુશીથી સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરો. હું પણ તમારી સાથે એ વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ. આપણા દુઃખો શ્રી ગણેશજીની કૃપાથી દૂર થશે. આમ કહીને સસરાજીને સાંત્વન આપીને નાની વહુ આડોશ પાડોશમાંથી ભીખ માંગીને ચતુર્થીના વ્રતની બધી સામગ્રી એકત્ર કરીને લાવી. તેણે સસરાજી માટે લાડુ બનાવ્યા. અક્ષત, ચંદન, ફળફળાદી, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય અને તાંબુલ વગેરે સહિત સસરાજી સાથે બેસીને ખૂબ શ્રદ્ધાથી શ્રી ગણેશજીનો પૂજન વિધિ કર્યો. પૂજન કર્યા પછી સસરાજીને સન્માન અને સંતોષ સહિત આગ્રહ કરીને જમાડ્યા. પોતે ભૂખી રહી. હે મહાદેવી! અડધી રાત્રે વિષ્ણુ શર્માને ઝાડા ઉલટી થયા. વિષ્ણુ શર્માનો પુત્ર ઘરે નહોતો. પુત્રવધુ ઘરમાં એકલી જ હતી. સસરાજીના પગ ઝાડા ઉલટીથી ગંદા થઈ ગયા હતા. વહુએ સસરાજીના પગ ધોયા અને શરીર લૂછી કાઢ્યું. તેણે પુત્રીની જેમ સસરાજીની ઘણી સેવા શુશ્રુષા કરી. આખી રાત તેમને પડખે બેસી રહી. સસરાજી સાથે તે પણ આખી રાત જાગતી રહી. તે પછતાવો કરવા લાગી કે મારે લીધે સસરાજીની આ દશા થઈ. હું જ અભાગણી છું. હવે આ કાળી રાત્રિએ હું ક્યાં જાઉં? શું કરું? મને કોઈ ઉપાય બતાવો. આમ આખી રાત વિલાપ કરવાને કારણે આપોઆપ અજાણપણે જાગરણ થયું. પછી સવાર થતાં નાની વહુ જુએ છે તો ઘરમાં હીરા, માણેક, મોતી જ્યાં ને ત્યાં વેરાયેલા પડ્યા હતા. તેણે એ હકીકત સસરાજીને જણાવી કહ્યું, આ બધા હીરા, માણેક, મોતી કોઈ ચોર આપણને ફસાવા તો નહીં નાખી ગયો હોય? ઘર ઝવેરાતથી ઝળહળાટ થઈ રહ્યું હતું. સવારે સસરાજીના ઝાડા ઉલટી પણ બંધ થયા હતા. તે હવે કંઈ સ્વસ્થ થયા હતા. વહુની શંકા સાંભળીને સસરાજી બોલ્યા, હે કલ્યાણી, આ બધો પ્રતાપ વિઘ્નહર્તા શ્રી ગણેશજીનું તે શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું તેનો છે. શ્રી ગણપતિજી તારી ભક્તિથી પ્રસન્ન થયા છે અને તારું દુઃખ દારિદ્ર્ય દૂર કરવાને માટે તને આ સંપત્તિ આપવાની કૃપા કરી છે. વહુ કહે, હે પિતા સમાન સસરાજી, તમારી કૃપાથી શ્રી ગણેશજી પ્રસન્ન થયા છે. મારી નિર્ધનતા હવે દૂર થઈ છે. તમે ધન્ય થયા. તમારી થકી હું પણ ધન્ય ધન્ય થઈ ગઈ.
નાની વહુ પૈસે ટકે સુખી સમૃદ્ધ થઈ, પરંતુ નાની વહુના ઘરમાં અઢળક ધન સંપત્તિ જોઈને બીજા છ ભાઈઓ અને તેની વહુઓએ ભેગા થઈને વિચાર્યું કે આ બધું દ્રવ્ય બુઢા સસરાએ નાની વહુને આપ્યું છે. છએ દીકરા વહુઓને ઝઘડતા સાંભળીને કહ્યું, મેં તમારા બધાના ઘરે આવીને સંકટહર્તા શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત અને અનુષ્ઠાન કરવા આજીજી કરી હતી, પણ તમે મારો તિરસ્કાર કરીને મને જાકારો આપ્યો હતો. જ્યારે આ નાની વહુએ બધી સામગ્રી ભીખ માંગીને ભેગી કરી અને પોતે પણ વ્રત કર્યું, તેને શ્રી ગણેશ પ્રસન્ન થયા અને એને અપાર સંપત્તિ આપી છે. આ બધો વ્રતનો ઉજવણાનો પ્રતાપ છે. તે બ્રાહ્મણના છએ દીકરા અત્યંત ગરીબ, રોગિષ્ટ અને દુઃખી થયા. પછી વિષ્ણુ શર્માના છએ પુત્રો અને વહુઓએ બારે માસની ગણેશ સંકષ્ટી ચતુર્થીના વ્રતો અને ઉજવણા કર્યા. તેના ફળ સ્વરૂપે તેઓ પણ ધન ધાન્ય મેળવી સુખી સમૃદ્ધ થયા. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે યુધિષ્ઠિર ધર્મરાજ, ગણેશ ચતુર્થીનું વ્રત કરવાથી રાજ્યની ઈચ્છા કરનારાને રાજ્ય મળે છે. માટે હે રાજન, તમે પણ આ વ્રત શ્રદ્ધાથી કરો. એ વ્રતના પ્રભાવથી તમે પણ સંકટોથી મુક્ત થઈને રાજ્યસુખ મેળવશો. શ્રી કૃષ્ણનું આ કથન સાંભળીને ધર્મરાજ યુધિષ્ઠિર અત્યંત પ્રસન્ન થયા અને આ વ્રત કરીને શ્રી ગણેશની કૃપાથી પોતાનું રાજ્ય પાછું મેળવ્યું.